તમને તમારી સપનાની ગાડી છે ને ખાલી 25,000 રૂપિયા, 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની.
ખાલી 3 લાખ રૂપિયામાં, ખાલી 4,30,000માં.
ખાલી 50,000 રૂપિયા લઈને આવો મિત્રો, ખાલી 4,25,000 રૂપિયામાં.
2017 મોડલની ફક્ત 4,50,000માં, ખાલી 4,50,000માં.
ડીઝલ ગાડી ખાલી 2,50,000, 2013ની, એ પણ ફર્સ્ટ ઓનર મિત્રો.
4,40,000, 2,40,000.
કેમ છો? Welcome back to Gujju car wala. આજે આપણે આવી ગયા છે આકાશ મોટર અમદાવાદમાં, જ્યાં તમને તમારી સપનાની ગાડી છે ને ખાલી 25,000 રૂપિયા, 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની. તો કેમ છો ભાઈ?
મજામાં.
આપણા જે વ્યુઅર્સને કઈ રીતની ગાડીઓ છે, કેટલા રેન્જથી લઈને કેટલા બજેટ સુધીની ગાડીઓ મળી જશે?
આપણી 2 લાખથી લઈને 4.5 લાખ સુધીની ગાડી તમને જોવા મળી જશે આપણા ત્યાં.
એકદમ ઓછા બજેટની ગાડીઓ મિત્રો, તમારી સપનાની ગાડી છે ને તમને અહીંયા આકાશ મોટરમાં મળી જશે. એકવાર આપણા વ્યુઅર્સને Address આપણી જગ્યાનું આપી દેજો.
આપણું Address છે રિવરફ્રન્ટ ઉપર, સ્પોર્ટ પાર્ક પાસે.
ઓકે, સ્પોર્ટ ક્લબ પાસે રિવરફ્રન્ટ અમદાવાદમાં તમને મળી જશે. Address હું ડિસ્પ્લે પર આપી દઉં છું, સાથે નંબર બી છે. ચલો ગાડીની ડિટેલની વાત કરીએ તો પહેલી ગાડી આપણા જોડે કઈ છે, એની ડિટેલ શું રહેવાની?
આ છે પાર્થભાઈ, હુન્ડાઈની i10 grand, 2017 મોડલની, ફર્સ્ટ ઓનરની ગાડી.
ઓકે, ખાલી 3 લાખ રૂપિયામાં.
કેટલામાં? ખાલી 3 લાખ રૂપિયામાં.
અને કઈ ફ્યુલ ટાઈપ શું રહેવાની?
ડીઝલમાં સાહેબ.
શું વાત કરો, ડીઝલમાં ગાડી મિત્રો તમને ખૂબ જ રેર કેસમાં મળશે અને ખાલી 3 લાખ રૂપિયા, 2017ની પણ ડીઝલ. એમાં ડાઉન પેમેન્ટ કેટલું આવશે?
25,000 ખાલી.
ખાલી 25,000 રૂપિયા ગાડી તમારા ઘરે લઈ જાઓ. નેક્સ્ટ ગાડી આપણે જોડે કહીએ.
આ છે આપણે હુન્ડાઈની i10 grand છે પેટ્રોલમાં.
પ્યોર પેટ્રોલમાં.
2019 મોડલની, ફર્સ્ટ ઓનર ગાડી, ડોક્ટર સાહેબની ગાડી.
ડોક્ટર સાહેબની ગાડી, 2019ની ફર્સ્ટ ઓનર અને એલોય વ્હીલ ને બધું જ તમને ગાડીમાં મળી જવાનું. ઓકે, અને આને એવો કિંમત આપો ને કે જે આપણા વ્યુઅર્સને બેસ્ટ રેટ મળી જાય.
ખાલી 4,30,000માં.
ખાલી 4,30,000 રૂપિયામાં ડોક્ટર ઓનરની ગાડી લઈ જાઓ, હુન્ડાઈની ગ્રાન્ડ i10. Next ગાડી આપણે જોડે કઈ છે ભાઈ?
આ છે 8 સીટર ગાડી છે, રેનોલ્ટ લોજી.
8 સીટર ગાડી.
ટોપ મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી, 17ની.
2017ની ફર્સ્ટ ઓનર રેનોટની લોજી, એ પણ 8 સીટર, આ ફૂલ્લી ફેમિલી કાર કહેવાય.
હા, ફૂલ્લી ફેમિલી કાર.
આમાં ડાઉન પેમેન્ટ કેટલું છે ઓછામાં ઓછું આપણા વ્યુઅર્સ માટે કે જેમને એકદમ ઓછા ભાવમાં લઈ જઈએ અને ફૂલ ફેમિલી માટે?
50,000ની આસપાસ.
ખાલી 50,000 રૂપિયા લઈને આવો મિત્રો. અને આની ઓરિજિનલ કિંમત કેટલી રહેશે?
4 લાખ રૂપિયા ખાલી.
ખાલી 4 લાખ રૂપિયા. તમે મજાક તો નહીં કરતા ને?
ના ના, ખાલી 4 લાખ.
ખાલી 4 લાખ રૂપિયામાં મિત્રો 8 સીટર ફૂલ્લી ફેમિલી ગાડી, જ્યાં તમને 5 સીટર ગાડી પણ નહીં મળે, 4 લાખ રૂપિયામાં 8 સીટર ગાડી તમને મળી જાય. નેક્સ્ટ ગાડી આપણે જોડે કહીએ.
આ છે ટાટાની અલ્ટ્રોસ, સૌથી મજબૂત ગાડી.
ઓકે, ટાટાની અલ્ટ્રોઝ રહેવાની. શું ડિટેલ રહેશે?
2020 મોડલની છે, ફર્સ્ટ ઓનર ગાડી, 4,25,000માં.
ખાલી 4,25,000 રૂપિયામાં. તમારો સિબિલ સ્કોર સારો તો 25,000 રૂપિયા લઈને આવો, બાકીની લોન થઈ જશે.
લોન થઈ જશે.
ઓકે, અને શું ભાવ કીધું? 4 લાખ ને ખાલી 4,25,000 રૂપિયા.
25,000.
નેક્સ્ટ ગાડી આપણે જોડે કઈ છે ભાઈ?
રેનોલ્ટની ક્વિડ છે, 2017 મોડલની.
ઓકે, શું ડિટેલ રહેશે આની?
ફર્સ્ટ ઓનરની ગાડી છે, 2,40,000માં.
ખાલી 2,40,000. ફ્યુલ ટાઈપ શું રહેવાનો ગાડી?
પેટ્રોલ, પ્યોર પેટ્રોલ ગાડી.
પ્યોર પેટ્રોલ ગાડી, 2,40,000 રૂપિયામાં. આમાં પણ લોન થઈ જશે ગાડી.
આરામથી થઈ જશે.
ઓકે, નેક્સ્ટ ગાડી આપણે જોઈએ એની પહેલા એકવાર આપણા વ્યુઅર્સને ફરીથી આપણે લોકેશન જણાવી દેજો.
આપણું લોકેશન છે અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર, દૂધેશ્વર પાસે.
રિવરફ્રન્ટ આકાશ મોટર રહેવાનું, દુધેશ્વર રિવરફ્રન્ટમાં તમને અમદાવાદમાં ગાડી જોવા મળી છે. બધી ગાડીનો ફૂલ સ્ટોક છે મિત્રો. તમે જોયું જેમ કે 8 સીટર ગાડી ખાલી 4 લાખ રૂપિયામાં. ઓકે, નેક્સ્ટ ગાડી આપણે જોડે કઈ છે?
આ છે હુન્ડાઈની i20.
i20.
2017 મોડલની, ફક્ત 4,50,000માં.
2017ની i20 ખાલી 4 લાખ ને ખાલી 4,50,000 રૂપિયા.
50,000માં.
ફ્યુલ ટાઈપ શું રહેવાનું ગાડી?
પેટ્રોલમાં.
પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની. ઓકે, નેક્સ્ટ ગાડી આપણે જોડે કઈ છે?
હવે આપણે લાયા છે સીએનજી વાળી ગાડી.
સીએનજી વાળી ગાડી. બધી તમે પેટ્રોલ જોઈ, તમે એમ કહેતા છો સીએનજી ગાડી જો હોય, બરોબર મિત્રો, તો સીએનજી ગાડી ખૂબ સારી એવરેજ આપતી સુઝુકીની.
જોરદાર એવરેજ. આ છે મારુતિની બલેનો, 2017 મોડલની, ખાલી 4,50,000માં.
ખાલી 4,50,000 રૂપિયામાં. ઓનર?
સેકન્ડ.
સેકન્ડ ઓનરની ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી રહેવાની, ખાલી 4,50,000 રૂપિયા. લોન કેટલી થશે ગાડીમાં?
આમાં થઈ જશે લગભગ તમારા લોન 80-90 ટકાની આસપાસ.
80થી 90 ટકાની આસપાસ લોન થઈ જશે, એટલે 25થી 50 હજાર રૂપિયા લઈને આવો, બાકીની લોન થઈ જવાની ગાડીમાં.
આરામથી.
નેક્સ્ટ ગાડી આપણા જોડે જે જર્મન ગાડી કહેવાય છે, એમને શોખીન અલગ જ હોય લોકો.
હા, આ છે સ્કોડાની મજબૂત જર્મન ગાડી.
ઓકે,
2013ની ફર્સ્ટ ઓનર ગાડી.
2013ની ફર્સ્ટ ઓનર.
એ પણ ખાલી 2,50,000માં, ડીઝલમાં.
ડીઝલ ગાડી ખાલી 2,50,000, 2013ની, એ પણ ફર્સ્ટ ઓનર મિત્રો, ખાલી 2,50,000, એકદમ ફૂલ્લી સિડાન ગાડી, બરોબર?
ફૂલ્લી સિડાન ગાડી.
ઓકે, અને હવે આપણે જો નેક્સ્ટ ગાડી કહીએ.
સૌથી ફેવરેટ બધાની વીઆઈપી નંબર વાળી ગાડી.
વીઆઈપી નંબર વાળી. તમે મિત્રો ફોકસ કરો એકવાર કે વીઆઈપી નંબર તમને ગાડીમાં મળી જવાનો, સાથે કલર પણ બ્લેક કલરમાં રહેવાની.
બ્લેક કલર બધાનું ફેવરેટ કલર.
ઓકે, અને શું ડિટેલ રહેશે ગાડી?
આ મારુતિ સુઝુકી સિયાઝ 2015ની ડીઝલમાં સ્માર્ટ હાઇબ્રિડ ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં.
સ્માર્ટ હાઇબ્રિડ, ફર્સ્ટ ઓનર. આનો રેટ એવો આપણે આપણા વ્યુઅર્સ માટે બેસ્ટ રેટ આપી દો.
4,40,000માં.
ખાલી 4,40,000 રૂપિયામાં વીઆઈપી નંબર સાથે સ્માર્ટ હાઇબ્રિડ, એ પણ ડીઝલ ગાડી, બરોબર? નેક્સ્ટ ગાડી આપણા જોડે કઈ છે, જેમને એકદમ નાની ગાડી જોઈતી હોય?
એકદમ નાની ફેમિલી કોમ્પેક્ટ કાર છે, ઓછા બજેટમાં, 2018ની ઊંચા મોડલની ગાડી, ફર્સ્ટ ઓનરમાં, એ પણ.
ઓકે, 2018ની ફર્સ્ટ ઓનર. ફ્યુલ ટાઈપ શું રહેવાનું?
પેટ્રોલ રહેવાની છે.
પ્યોર પેટ્રોલ અલ્ટો રહેવાની મિત્રો, એકદમ સચવાયેલી ને જોરદાર ગાડી. આનો બેસ્ટ રેટ આપી દો આપણા વ્યુઅર્સ.
2,40,000 ખાલી.
ખાલી 2,40,000, 2018ની ફર્સ્ટ ઓનર અલ્ટો રહેવાની. મિત્રો, તમે જે બી ગાડી જોઈ બધી સસ્તા ભાવની, 100% જેન્યુઇન ગાડીઓ રહેવાની. અને તમે લોનની વાત કરીએ તો આખા ગુજરાતમાં ક્યાંયથી બી હોય તમારે લોન પણ થઈ જાય. ખાલી 25થી 50 હજાર રૂપિયા લઈને આવો. અને લોનના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ અને સ્ટેટમેન્ટ તમે ગુજરાતમાં ક્યાંયથી બી તમે વોટ્સઅપ કરી આપો, તમે તમારો સિબિલ સ્કોર કરીને લોન પણ ચેકઆઉટ કરી શકે. તો કોઈ બી ગાડીની વધારે માહિતી લે તો ડિસ્પ્લે પર નામ, નંબર અને એડ્રેસ આપેલું, કોલ કરી દેજો ભાઈ. જય હિન્દ, જય ભારત.